ડોક્ટર સાહેબ,
એક મિનિટ, હું કહી દઉં, તમારો બધા પ્રશ્ન ખ્યાલ છે ને? હવે જો એક જ વસ્તુ હું ટૂંકમાં કહું છું, જે કંઈ છે બરાબર છે. આજે કોઈ શેખ હસીનાને શરણ આપવા તૈયાર નહોતું. આ શરણ આપવું એટલે કેટલું મોટું તકલીફ છે ખબર તમને? એમ નહીં, હું શું હું તમને પોલિસી એ જ કહું છું કે આ રીતે શરણ આપવું એટલે આપણે બધા ભડકે ભરાય, ખબર?
તમારી પોલિસી ખુલ્લી કરો.
ત્યાં આપણે વધારે હિન્દુને પ્રોબ્લેમ પડે, છતાં શરણ આપ્યું છે. આજે મિત્ર દેશ તમે કહો છો ને, મિત્રતાના નિભાવવા માટે શરણ આપ્યું છે. કોઈ હિંમત ના કરે સાહેબ, કોઈ ગુનો કરીને કઈ ગુનો નથી કર્યો, પણ ગુનો લોકોને એ
સરમુખત્યાર તો બની ગઈ હતી,
અરે એ તો મોદીને સરમુખત્યાર સરમુખત્યાર છે. આ શું છે? તમે એ સરમુખત્યાર છે? બધા લોકો તો સામેવાળાને તો સરમુખત્યાર જ લાગે ને સાહેબ. એટલે હું શું કહું છું જે
પણ આ વિદ્યાર્થીઓને જેલમાં કોરડા માર્યા છે મીઠામાં બોળી બોળીને.
અરે હું શું છે આમાં એમ ઇમરજન્સીમાં શું થયું હતું? મને ઘાલી ગયા હતા અંદર, તો એ શું હતું?
અચ્છા અચ્છા, બરાબર.
હા, શું કારણ હતું ઇમરજન્સી? એટલે ચાલ્યા કરે સાહેબ. આ તો જો કોઈ દિવસ પોલિટિક્સ ચોખ્ખું ના હોય, તમારે કંઈક ખોટું આડું કરવું પડે, અને પોલિટિક્સ નેતા વગર આપણને ચાલવા નથી, સવાલ જ નથી સાહેબ.
તમે તો જબરું સસ્પેન્સ ખોલ્યું.
હકીકત છે, હોય ખોટું હોય જ.
પોલિટિક્સમાં થોડું ખોટું આડું આડું અવળું કરવું પડે.
પોલિટિક્સ એટલે હા, એ ટાઈમમાં ક્યાં તમે હતા?
પોલિટિક્સમાં પડવું હોય ને તો જાડી ચામડીના થવું પડે સાહેબ. તમે જુઓ તો ખરા, બરાબર છે? કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે કોઈ પણ, પોલિટિક્સમાં પડ્યું એટલે સમજાય કે સાથે કંઈક ને, અને બધાને કેવી રીતે તમે પ્રયત્ન કરે ભાઈ, જેટલું બને એટલું ચોખ્ખાઈ રાખવા પ્રયત્ન કરે. પણ આ નશો એવો છે સાહેબ, પોલિટિક્સનો નશો ભયંકર છે, એટલે માણસ છોડી નથી શકતું. બાકી આ બધું
એટલે શેખ હસીનાએ કંઈક ખોટું કર્યું હશે.
શું
શેખ હસીનાએ ખોટું કર્યું હશે.
એ આપણને ક્યાં એની ખબર? આપણે આપણું અહીંયા આપણે ના જાણતા, બહારની બાજુ શું જોવાનું?
અચ્છા, આપણે એના એને આશરો આપ્યો એ ખોટું કર્યું છે.
એને કર્યું હોય કર્યું હોય. ના ના, આશરો આપ્યો, એ આશરો આપ્યો એ કેવું અગત્ય તમે કહો છો ને કે ભાઈ આ કે આમ છે ને,
ઇસ્લામિક કન્ટ્રીઓમાં નથી ગઈ ને ભારતમાં આવી.
ભારતમાં એને આશરો આપ્યો એ જ મોટી વસ્તુ છે. હું માનું છું કે કેટલી હિંમત છે.
કે ભારતે આઝાદી અપાઈ છે,
એ તો જેવા સંબંધ
તો
ભારતે આઝાદી અપાઈ છે
એને સંબંધ પ્રમાણે જ બધા કામ
સંબંધો
ભાઈ.
થતા હોય.
પ્રમાણ આપે ને.
ઓ ભાઈ, ભારતે આઝાદી અપાઈ છે બાંગ્લાદેશને, એટલે આશરો આપ્યો છે.
હા, હમ હમ ના ના, એવું નહીં, મિત્રતાને લીધે આપ્યો સાહેબ.
ના ના, એવું નહીં. મિત્રતા મિત્રતા તો મિત્રતા તો હા, મિત્રતા તો પહેલેથી છે.
મુજીબુર અરે સંબંધ ખરો ને, મુજીબુર ના દીકરી.
ભારતના મિત્ર શેખ મુજીબુર રહેમાન હતા, એમણે મુક્તિ વાહિની ઊભી કરી હતી, જે પાકિસ્તાનમાં છૂટા પડવા માટે લડી હતી. એટલે ત્યારથી આપણો મિત્ર દેશ છે એ, અને એની એના પરિવારથી બિલોંગ કરે છે આ શેખ હસીના, એટલે સપોર્ટ આપ્યો છે.
જો સાંભળો મારી વાત સાંભળો, આ આ સાહેબ મને રોજ ચા પીવડાવે છે, બરાબર છે?
પીવડાવો છો, પીવડાવો છો રોજ.
હા, રોજ ચા પીવડાવે. હા હા, સવાલ તમે કોઈ પીવડાવે,
સાંભળો આ
પણ તમે ડોક્ટર છો એટલે, તમે ડોક્ટર ડોક્ટર છો એટલે પીવડાવે, મને ના પીવડાવે.
બાકી ચાની વાત કરું છું, સમજી જાઓ તમે. હું ચાની પા જો સાંભળો સાંભળો મારી વાત સાંભળો, મારી
બીજું આ સાહેબ સાહેબ કોઈ દી ખોટું નહીં
એ બહારનું બહારનું લેતા જ નથી, ખાલી વાત જ એમની.
પૂરી થા.
એટલે હારા માણાનો જ લે.
લો, બહારનું પીતા જ નથી.
જો એ એ રિયલી વાત કરું સાહેબ, આ સાહેબ તમે મૂળ વાત ઉપર આવ્યો, બરાબર છે?
એમને જે ગમે એનું જ લઈ લે.
રોજ ચા પાણી બધું પીવડાવે, બરાબર છે? છતાં <laughs>
એમને હવે તકલીફ પડે ભાઈ, એમને તકલીફ પડે તો ઘરે શરણ આપે કે ના આપે?
ના, પણ હમણે કીધું બધું પીવડાવે છે,
મારી મિત્રતા ચાલે છે, બધું છે, પણ એક વખતે દસ વખત પીવડાય ને અગિયારમી વખત ના પીવડાય એટલે હું ભડકે ભરું છું. શું કરવું મારે? આવું છે બધું મિત્રતામાં, આવું જ સાહેબ. તમે દસ વખત કરો એટલે અગિયારમી વખત કરવાનું, નહીં તો ગયા દસ વખત તો ખલાસ થઈ જાય,
એ અગિયારમી વખત ના કર્યું એટલે.
એટલે તમારી દ્રષ્ટિએ રાજકારણ આવું છે એના માટે શેખ હસીનાને સપોર્ટ આપ્યો તો એટલે એક શબ્દ નથી બોલ્યા.
એટલે પતી ગયું. ના ના, હું શું કઉ છું, એટલે નથી આપ્યો. હું શું કઉ છું, મિત્રતાના એ મિત્ર
હિન્દુઓને મારવામાં આવ્યા, મંદિર બળ્યા છતાં હિન્દુ સરકાર કંઈ બોલી નથી.
હું તમને શું કઉ છું, હિન્દુ એ એ થોડુંક વિચાર કરીને આપણે જેમ નથી કે ભાઈ અહીંયા બધું જેમ તેમ બોલી નાખીએ, આખું આખું ભડકે બળે સાહેબ બધું, વધારે કોઈ સવાલ જ પેદા નથી થતો.
અચ્છા, વિચારીને બોલશે. અચ્છા, હા,
પીએમ તરીકે ના બોલી શકે.
હમણાં હમણાં એ એ એ બધું શું છે કે આ બધી કૂટનીતિક જબરજસ્ત છે. આપણે આમ આમ કરીને જે કંઈ બોલીએ એ બોલીએ ને ભડાકા કેટલા બધા થાય છે.
ના બોલી શકાય.
એટલે બોલશે જ્યારે બોલવા એ એને જે કર્યું છે એ નથી કહેતા તમે.
એક પત્ર પાઠવવાનો હોય.
અહીંયા તમે એક જ વસ્તુ છે કે ત્યાં એને એને અહીંયા અહીંયા આપ્યો આશ્રય સાહેબ. યુકે પેલા એ તો અમેરિકા વાળા તો એને વિઝા જ કાઢી નાખ્યો છે.
અમેરિકા, બ્રિટન બે ના પાડી.
હા, તો પછી સાહેબ વિચાર તો કરો તમે, કારણ કે કેટલા લુચ્ચા માણસો છે એ જોવાનું છે. અને એને તો ભડકો કરાયો છે, અમેરિકા વાળાએ તો ભડકો કરાયો છે.
એ લોકો તો હથિયાર વેચીને દુનિયા લડાવે છે,
એમ નહીં, હું એ છે કે જે કઈ નબળી સરકાર હોય એને પાડી દે ને પછી એને એ વસ્તુ ટેકર કર્યું. આજે એને સીઆઈએ છે ને એમાં ભાગ ભજવે સાહેબ બધું તો આઈએસઆઈ ને અંદર, એટલે આપણા માટે તો કેટલા પેલું.
એ જ કરે. અરે અહીંયા કેનેડામાં ખાલિસ્તાનને પ્રોત્સાહન આપવું બધું એ જ કરે છે.
અરે આજે અત્યારે બીજી સરકાર હોત ને સાહેબ, પથ્થર રગડાઈ ગઈ હોત, અત્યારે અંદર આપણા ત્યાં બધું ચાલુ થઈ ગયું હોત. હજુ આજે હોલ્ડ છે આ બધું તો પબ્લિકનું તો શું છે, જનૂન બધા. આમાં શું કર્યું છે એ લોકો, એક ચિંગારી નાની નાખી, એમાં તો કોર્ટે પાછો ચુકાદો આપ્યો, શેખ હસીનાએ ચુકાદો નથી આપ્યો કે ભાઈ આવું કરવાનું, ને એમાં તો કોકને કારણ મળી ગયું ને બધે ચારે બાજુ આવું ચાલશે. ઇઝરાયલમાં તો જોવું દશા સાહેબ, ભયંકર કેવી દશા છે, ચારે બાજુ છે. એટલે હું જમે કહું છું એમ નથી હિન્દુ સારા મુસલમાન સારા, પણ ભાગલા પડાવનાર આપણે જે મેઇન પોલિટિક્સ જ છે અને એ બધું આગળ ચાલતું રહે છે. આ લોકો જેટલું બને એટલું કોમ્બિનેશન કરવા કરવામાં, પણ જે કે ને જીનેટિકલી આ બની ગયું છે. તમે નહીં, તમારા બાળકોને તો વધારે એમ તો એમ જ કે હા મુસ્લિમ હિન્દુ મુસ્લિમ ક્રિશ્ચિયન આ બધું ચાલે છે સાહેબ. This is thing happen. એટલે વસ્તુ ક્યાં છે, બહુ ઊંડાણમાં જઈએ ને એટલે ટૂંકમાં હું એમ કોઈને, હું છે ને રાહુલ ગાંધીને એ ના કરું અથવા તો મોદીને કશું કોમેન્ટ ના કરું, હું એ સ્થાને પહોંચું પછી હું કોમેન્ટ કરી શકું. રાહુલ ગાંધી બનવું કંઈ સહેલું નથી સાહેબ. પદયાત્રા કરવું, ફલાણું, રાત દાડો, it's very difficult. અહીંયા અમારા એરોબિક્સ નહીં કરી શકતા પાંચ દસ મિનિટ, એવું શું કરવાનું? આ તો સારું એવું કરે છે. એટલે જે કંઈ એચિવમેન્ટ પડે ને પછી આપણે એને કોમેન્ટ્સ કરી શકીએ, એ વગર આપણે ના કરીએ, ના મોદી માટે ના રાહુલ માટે. આપણે અત્યારે તો શું છે કે વેઇટ એન્ડ વોચ કરવું પડે. અત્યારે જે થઈ રહ્યું છે અહીંયા ભડકો નથી થયો એ જોવાનું, અહીંયા ભડકો ના થવો, બસ આપણો એટલું એવું.